વડોદરાના વાઘોડિયામા પેટાચૂંટણીમાથી મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે, જેમાં પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ પર થયેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ સાથેની મિટિંગ બાદ મધુ શ્રીવાસ્તવ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને તેઓએ ઉમેદવારી પરત ખેંચીને કોંગ્રેસના ઉમેદવાર કનુ ગોહિલને ટેકો જાહેર કર્યો છે, જેથી હવે વાઘોડિયા બેઠક પર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર જામશે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હિંમતનગર અમદાવાદ હાઈવે પરથી વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે હિંમતનગર અમદાવાદ હાઈવે પરના ધણપ પાટિયા પાસે વોચ ગોઠવી 1.83 લાખના દારૂ સાથે મૂળ હરિયાણાના બે આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે પોલીસે વાહનો સહિત કુલ 22 લાખનો મુદ્દામાલ કબજે કરી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે 6 એપ્રિલ 2024ના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં અરજદારનું કહેવું છે કે તેમને વિરોધ કરતા રોકવા તેમજ કાળા બાવટા ફરકાવતા રોકવા આ જાહેરનામું બહાર પડાયું હતું, જેથી તેમના બંધારણીય હકોનો ભંગ થઈ રહ્યો છે અને બંધારણના આર્ટિકલ 19 અને 21નો ભંગ થઈ રહ્યો છે. જેથી ગાંધીનગરથી રાજપૂત અગ્રણી અર્જુનસિંહ ગોહિલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે, જેની પર હાઈકોર્ટમાં આવતીકાલે સુનાવણી હાથ ધરાઈ શકે છે.